એક પીપરો હોય ને, પીપરો, એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો, એમાં કંકુ, હળદર ને ચોખા નાખવાના. શું કીધું? કંકુ, હળદર ને ચોખા.
કંકુ, હળદર ચોખા.
અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો, રોટલી કરીને અને પીપરાને પાન લેવાના, પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને ત્યાં પાણી પીવરાઈ આવજો.
હા, પછી
એનો તમારામાં બહુ સમસ્યા
એમ.
થઈ જશે સારું. વિશ્વાસ રાખજો. અહીંયા બહુ મોટા મોટા માણસ આવે, પણ હું કોઈને કરતી નથી. પછી વાંહે પડી જાય, હું બીજાને લઈ આવે, બીજો ત્રીજાને લઈ આવે.
હા, સાચી વાત.
અમે જોવાનું કામ કરતા હતા, પણ હવે આજથી નહીં કરી.
વિજ્ઞાન જાથાવાળા આવ્યા.
vigyan jatha વાળા આવ્યા હતા તો અમે ના પાડી દીધી, તો અમે હવે બધું બંધ કરી દઈશું.
આપણે ગુજરાતમાં એક કહેવત છે, શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા ન રાખો. આપણે અંધશ્રદ્ધામાં ને અંધશ્રદ્ધામાં એટલા ઊંડા ઉતરી જઈએ છે કે ન તો આપણે કોઈનું આગળ પાછળ જોઈએ છે કે ન તો બીજું કંઈ જોઈએ છે. નાના જન્મેલા બાળક કે જે 7-7 દિવસનું બાળક થયું હોય, એ સતત રડતું હોય તો આપણે એને ડૉક્ટરને ત્યાં લઈ જવાના બદલે અમુક કિસ્સા એવા આવે છે કે એમને ભુવાની આ લઈ જાય છે અને ભુવો એમને ગમે ત્યાં ડામ આપે છે. આવું તો કેવું યાર? આ કોઈ માતાજી એવું ઈચ્છે, કોઈ ભુવા એવું ઈચ્છે કે ભાઈ નાના બાળકને ડામ આપીએ તો એને સારું થઈ જશે? અરે સાહેબ, એ મરી જશે આવું કરવાથી. બધા ભુવા એક સરખા નથી હોતા, હોય છે માતાજીના ઉપાસક તરીકે એ મઢમાં એની સેવા પૂજા અર્ચના કરવાવાળા ભુવાઓ પણ મેં જોયા છે. પરંતુ આજકાલ આ ભુવાઓનો ટ્રેન્ડ એટલો વધ્યો છે કે પૈસા કમાવા માટે થઈ અને ભુવા બની જાય છે. ભાઈ, ગુજરાતમાં તો અનેક એવા આપણે જોયા છે કિસ્સાઓ સામે આવ્યા છે કે અનેક એવા ભુવાજી છે તેનું ખુલાસા થયા છે. વિજ્ઞાન જાથા હરેક વખતે ખુલાસા કરે છે અને આવો જ એક ખુલાસો rajkotમાંથી કર્યો છે, તેના વિશે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. rajkotના નાના મવા રોડ ઉપર આવેલા ઘરમાં મઢ હતો અને ત્યાં એક વહાણવટી 71 માતાજીના ભૂઈમાં હતા. એ લગભગ 20 વર્ષથી દોરા ધાગા મંત્રતંત્રના ધતિંગ કરતા હતા. હવે એ ભૂઈ ચકુમા ઉર્ફે નીતાબેન ભોજાણીના ધતિંગનો પર્દાફાશ વિજ્ઞાન જાથાએ કર્યો છે અને વિજ્ઞાન જાથાએ અત્યાર સુધીમાં 1261 સફળ પર્દાફાશ કર્યા છે, જેથી લઈને આવા જે કહેવાય ને કે ડુપ્લિકેટ ભુવાઓ છે તેમાં ફફડાટ વ્યાપી ચૂક્યો છે. ઘરમાં માતાજીનું મઢ કરી ધતિંગ લીલા આચરતા ઝડપાઈ હતી. છેલ્લા 20 વર્ષથી લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતી હતી અને ભૂઈ નીતાબેન ભોજાણી વ્યાજ વટાવવાનો ધંધો કરતો હોવાનો ગંભીર આરોપ પણ લાગ્યો છે. પાડોશીઓએ ભૂઈમાનો અમાનુષિક ત્રાસ, દરરોજના ઝઘડાઓથી ત્રસ્ત રહેવા રહેતા હોવાના જે આજુબાજુના પાડોશીઓ છે તે પણ એનાથી ત્રાસી ગયા હોવાના ખુલાસા થયા છે. પરિવાર કુટુંબ માટે ભૂઈ નીતાબેનની સ્થાપના કરવામાં આવી હતી. કુટુંબ માટે જોવાનું કામ કરતી, મંજૂરી મળતા ધંધો વધારી દીધો. જમીનનો પ્રશ્ન, લેતી દેતી, હવન, ચાર ચોકમાં લીંબુ મરચાની વિધિ કરવી, શ્રીફળ, કાળી વસ્તુ ચોકમાં મૂક્યા પછી પાછળ જોવું નહીં તેવો દાવો એ ભૂઈમાં કરતી હતી. સાથે સાથે 5,000થી લઈને 10,000 સુધી 1 લાખની વિધિનો ખર્ચ પણ કરાવતી હોવાનો ખુલાસો થયો છે. નડતરનું નામ લઈ લોકોને શીશામાં ઉતારી નાના મવા ગામમાં ભોજાણી પરિવારનો આ મઢ છે. અમાસ, કાળી ચૌદસ અને ભારે દિવસોમાં ભૂઈ કાળા વસ્ત્રો પહેરી લોકોને ડરાવતી, સગાઈ લગ્ન કરવા, છૂટાછેડા કરવામાં પોતાનો ભાગ રાખતી. ભૂઈના મઢે વિજ્ઞાન જાથાની ટીમને પોલીસ નો સ્ટાફ જ્યારે ત્રાટક્યો ત્યારે ભૂઈમાના કારણે મહિલા કોન્સ્ટેબલો એટલે કે એ પણ ચોંકી ઉઠ્યા હતા. હવે વિચાર તમે કરો, 20 વર્ષથી ભુવાનો અને ભૂઈમાનો જે ધંધો કરતા હતા બેન, એને જોઈને ખુદ વિજ્ઞાન જાથા પણ ચોંકી ગઈ કે 20 વર્ષથી લોકો અહીંયા અંધશ્રદ્ધા માટે આવે છે અને આવું જે કહે છે એવું બધું કરે પણ છે. હવે મહિલા હતી એટલા માટે થઈને મહિલા કોન્સ્ટેબલ પણ ઉતારવામાં આવ્યા. પેલા આખો વિડીયો જુઓ કે જેની અંદર એ ભૂઈમાં કેવી રીતે કહેવાય ને કે વિધિઓ કરતા હોય, મંત્રતંત્ર કરી, તમારે અહીંયા આ પ્રોબ્લેમ છે, તમારે આ વારે આ કરવું પડશે, તમારે પેલું કરશું, આ વિધિ તમારા નામે કરવી પડશે. ત્યાંથી હર વ્યક્તિ 501 રૂપિયા આમ ધરવામાં આવે, એ લઈને ફટાકથી મંદિરમાં મૂકી દેવામાં આવે. એ વિડીયો જુઓ કે જે સામે આવ્યો છે અને સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં અનેક ખુલાસા થયા છે.
ભભૂતિ દઈશ ને જીરીક અંદર નાખીને પાણી નાખીને પીવરાઈ દેવાની, એટલે એને પેટમાં જે માસિકનું પાણી પીવરાયું છે ને એ ઝાડા દ્વારા ઉલટી દ્વારા નીકળી જાય છે.
હમ. હમ.
હો, એને ટીલકું કરીને પીવરાયું છે એટલે એને એ જ દેખાય છે. સવારમાં ઉઠે ને તો એને એનું જ મોઢું એને સ્વરૂપ દેખાય છે. તમે કોઈને સારા લાગતા એને
હા, એ તમારી વાત સાચી છે. ઘરે હે ને ટકતા જ નથી, વહી જ જાય.
ટકતા જ યાદ છે. અને એનું ફરવાનું પાછું ગેસ્ટ હાઉસની હોટલમાં છે,
હમ.
ત્યાં જ મળે, આલતુ ફાલતુ જગ્યાએ નથી મળતા.
પૈસા તો ક્યાં જતા હોય.
તો પછી આટલો રૂપિયો આવ્યો, રૂપિયો ક્યાં નાખવો? કોઈ ગુજરી ગયું છે તમારા ઘરમાંથી? કોણ ગુજરી ગયું છે?
મારા બા,
હે?
મારા મમ્મી, મારા મધર.
હમ
એટલે લગભગ આજ 8-10 દી થયા કા 10 જ દી થયા.
હમ હમ.
10 દી થયા. 20, 24, 25 તારીખે, 25, હા, 20 તારીખે, હા.
હા, 12-13 દી થઈ ગયા.
હા, એક પીપરો હોય ને, એક પીપરો, એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો, એમાં કંકુ, હળદર ને ચોખા નાખવાના. શું કીધું? કંકુ, હળદર ને ચોખા અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો, રોટલી કરીને એવું.
કંકુ, હળદર, ચોખા. હા, પછી
અને પીપરાને પાન લેવાનું, અને પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને ત્યાં પાણી પીવરાઈ આવજો. એનો તમારામાં બહુ જીવ છે.
એમ મારી બાનો મારા રૂવાડા ઊભા થઈ ગયા તમે વાત કરી.
એનો તમારામાં જીવ છે ને આ તમને મોકલા ના હિંમત કરાવીને તમારા બાએ મોકલા.
એમ.
હા, થઈ તો ખરું ને, બાથી વધારે કોણ
સાચી વાત છે. તો હમણાં જ હજી ગુજરી ગયા હજી.
થઈ જશે સારું. વિશ્વાસ રાખજો એનો. અહીંયા બહુ મોટા મોટા માણસ આવે છે, પણ હું કોઈને કરતી નથી બેન. પછી વાંહે પડી જાય છે, હું બીજાને લઈ આવે ને બીજો ત્રીજાને લઈ આવે ને.
હા, સાચી વાત છે.
પેલા હે ને લીંબુ, હળદર, નારિયેળ તમારે માથે ફેરવાનું.
અને નાળિયેરી ઉતારવાનું, હા. અને પાછું હળદર અને
પછી કરીને પછી આ દોરો પહેરજો, વિધિ કરીને ભૂલા વિનાનો.
હા.
હવે તમે મને કહેવો ને તો હું રવિવારે એમને વિધિ ચાલુ કરી દઉં.
હા, રવિવારે.
રવિવાર પહેલાં હે ને શનિવાર તમારે શું કરવાનું?
હા,
અડદ, લીંબુ, નારિયેલ, આ ત્રણ વસ્તુ શનિવારે રાતે 12-1 વાગે સુઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને, ઓલું કાળું જબલું ન આવતું, અવાજ ન આવે ને, એમાં 5 આટા 3 આટા ફેરવશો ને તોય થઈ જશે.
લીંબુ, અડદ ને નાળિયેર. કાળું, હા હા.
3 આટા ફેરવીને તમારે 4 રસ્તે મૂકી આવવાનું, ભૂલા વિનાનું.
ભૂલા વિના.
આ છોકરાને કહેવાનું, આમ બોલ્યા વિનાનું.
હા
આમ એ પેલા હે ને વાત કરી લેવાની, હું પપ્પાને ફેરવવા જાઉં છું, તું અહીં ઊભો રહે. પછી તને ફેરવીને દે ને એટલે આમ એના જબલાને નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહેવાનું, પાછું વળીને જોવાનું નહીં. બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ. અને પછી આવીને હાથ પગ ધોઈને તમારા ઈષ્ટદેવને એને બે અગરબત્તી કરજો હો, ભૂલા વિનાનું.
હા હા,
થઈ જશે તમારું કામ, તમારું સરસ થઈ જાય.
બસ થઈ જાય તો બસ.
અને એ બાઈને મૂકી જ દે, પાછું વળીને જોવે નહીં, મૂકી દે.
એમ.
તમારા ઘરવાળા પાછા વળી જાય. એ નથી જાતા, પણ એનું ઓલું કર્યું હોય ને એ વસ્તુ મોકલે છે ને એ જાય.
હા, એ વસ્તુ જઈશ.
તો બીજી તરફ ભુઈ નીતાબેન દિનેશભાઈ ભોજાણીને પોલીસ સ્ટેશને લાવી આગળની કાર્યવાહીનો પ્રારંભ વિજ્ઞાન જાથાએ કરી હતી અને અટકાયતી પગલાંની માંગણી કરી હતી. દેશભરમાં માત્ર એક વિજ્ઞાન જાથા પર્દાફાશની કામગીરીમાં અવ્વલે સાબિત થયું હોય તેવું પણ કહી રહ્યા છે. વિજ્ઞાન જાથાના jayant pandya એમની પણ આ મુદ્દે પ્રતિક્રિયા સામે આવી છે. પહેલા એમને પણ સાંભળો શું કહ્યું.
Rajkot માં નાના મવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા 20 વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલવિયાનગર પોલીસ સ્ટેશનની મદદથી 1261મો પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે, ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે 5,000થી માંડી 1 લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.
Rajkot police commissioner Malviyanagar police સ્ટેશનની પ્રશંસનીય કામગીરી વિજ્ઞાન જાથાના ચેરમેન એડવોકેટ jayant pandya સાથે દિનેશ હુંબલ, નિર્મળ મહેત્રા, રોમિત રામ રાજદેવ, અંકલેશ ગોહિલ, રમેશ પરમાર, રવિ પરબતાણી, નિર્ભય જોશી, ભાનુબેન ગોહેલ, આ તમામે તમામ લોકો કે જે આ લોકો ત્યાં ગયા અને પછી આખી આ પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા. વિજ્ઞાન જાથાએ પોલીસ કમિશનર માલવિયા પોલીસ સ્ટેશનનો આભાર માન્યો. અત્યારે પોલીસ સ્ટેશને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે, જે ફોન દ્વારા મહિલાને માહિતી મેળવવાના પ્રાર્થના પણ કરતી હોવાનો ખુલાસો થયો છે. એટલે કે એ મહિલા પોલીસ સ્ટેશનમાં છે ત્યાંથી કોન્ટેક્ટ કરી રહી છે કે ભાઈ હું હવે ફસાઈ ગઈ છું, મારા દાડા ભરાઈ ગયા છે, હવે મને અહીંયાથી કાઢી લઉં. પણ આમાંથી શીખવા જેવી વસ્તુ એ છે દર્શક મિત્રો કે શ્રદ્ધા રાખવી, પણ ક્યારેય આવા ખોટા ભુવાઓમાં અંધશ્રદ્ધામાં ન આવવું. બાકી તમારા પૈસા તો ખંખેરાઈ જશે, તમારું ચાલી રહેલું જે જીવનની ગાડી છે ને એ પણ ક્યાંક અટકી જશે, એવું હું કહી શકું. શ્રદ્ધા રાખો પણ અંધશ્રદ્ધા ન રાખો. આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.